હેરિંગમાં આવ્યા હે ડિમોલેશનની નોટિસો આપી હતી ઓગણત્રીસ તારીખ માટે બરાબર પણ અમને આયા આવ્યા તો આવું એક ફોર્મ આપવામાં આવેલું ફોર્મમાં આવી કે વિગત ભરીને આપી દીધું એટલે તમને તો મેસેજ કે સમય મળતા તમને સાંભળવામાં આવશે કાંઈક અમારી વાત જે કંઈ છે જંગલેશ્વર વિસ્તારમાં મારો જન્મ છે મારા બાપ દાદાની લોકો ત્યાં રહેતા હતા એટલે સાઠ સિત્તેર વર્ષ જેવું થઈ ગયું મકાનના પુરાવામાં તો વેરાબીર ને જે ચૂંટણી કાર્ડ છે આધાર કાર્ડ છે આપણા અને લાઇટ બિલ આવતું હોય બીજું કાંઈ પુરાવા ન હોય સરકાર સમક્ષ અમારી માગણી એટલી જ છે કે ભાઈ તમે અમારા વિસ્તારની અંદર ડિમોલેશન શા માટે એમ ઓચીતા જ કોઈ જાતનું સામે કોઈ વળતર નહીં કાંઈ નહીં એમણે ઓછીતા ડિમોલેશન માટેની નોટિસ જ આપી દીધી અને અત્યારે એટલો ભયનો માહોલ ઊભો થઈ ગયો વિસ્તારની અંદર કે અમુક લોકોને બીપી વધી જાય છે અને ઘણી બધી પરિસ્થિતિ એવી ખરાબ થવા માંડી રિવરફ્રન્ટ બનતું હોય એ સારું છે હાલો ભલે રિવરફ્રન્ટ બને અને એ સારા માટે છે આપણા રાજકોટ માટે પણ રિવરફ્રન્ટ પૂરતું જ જેટલું જરૂરિયાત હોય એટલું લઈએ ને પણ આખા જે તેરસોની ઉપરની નોટિસ આપી જે જગ્યાએ રિવરફ્રન્ટ નથી આવતું ત્યાં પણ નોટિસ આપી દીધી માંગણી તો અમને અમારી તો મેઇન મુદ્દો એ જ છે જે અમને ઘર સામે મળવું જ જોઈએ ને આ બધા એટલે ડાયરેક્ટ બે ઘર થઈ જાય એ અને કદાચ બને તો ન કરે અને જેટલું એને જોતું હોય જ્યાં રિવરફ્રન્ટનું કામ આવતું હોય એટલું જ જે જગ્યાએ રિવરફ્રન્ટ નથી આવતું ત્યાં શું કામ પાડવાની જરૂર છે બધાની નોટિસ શું એટલું બધું રિવરફ્રન્ટ આવે છે કે જે ચાર વિસ્તારો એક ધારા રનિંગ લાઈનમાં લઈ લીધા છે નંદીકાંઠાના વિસ્તારો નહીં અને વધારે પડતા આ બાજુ રોડ ઉપરના લઈ લીધા છે પેલી વસ્તુ તો એ મારે તમને એ જણાવવાનું છે કે નોટિસ માત્ર જંગલેશ્વર પૂરતી નથી જંગલેશ્વરની આગળ ભીમરાવ નગર આવે છે જંગલેશ્વરની પાછળ બુદ્ધ નગર આવે છે એના પછી રાધાકૃષ્ણ સોસાયટી આવે છે એના પછી એની સામે સાગર સોસાયટી આવે છે એનાથી આગળ સૂર્યોદય સોસાયટી આવે છે એનાથી આગળ નડોદા નગર આવે છે આ તમામે તમામ વિસ્તાર જે રહ્યો ને એને વર્ષોથી જંગલેશ્વર કહેવામાં આવે છે આ સમગ્ર વિસ્તાર આખે આખો રહ્યો ને એની અંદર જંગલેશ્વર સિવાયની બીજી સાત સોસાયટી છે નોટિસ જે પાઠવવામાં આવી હતી એના માટે અમે ઓલરેડી હાઈકોર્ટની અંદર રીટ પિટિશન દાખલ કરેલી છે અને એ રીટ પિટિશન દાખલ કર્યા બાદ અમને જે વકીલ મારફત જે જવાબ મળવા દેવામાં આવ્યો હતો એ જવાબની પ્રિન્ટ જ અમે અત્યારે પાંચસો ને એકાણું જણાનું જે હેરિંગ છે એને જે વકીલ અમને જવાબ આપ્યો તૈયાર કરીને એ જ જવાબ અમે અત્યારે આપવા આવ્યા છે સ્થાનિકોની માગણી એક જ છે કે ડેવલપમેન્ટ માટે રાજકોટ કલેક્ટર સાહેબ પાસે આખા જિલ્લામાં ઘણી બધી જગ્યા છે એ બધી જગ્યાનું બ્યુટિફિકેશન અને ત્યાં ડેવલપમેન્ટ કરો તો સારું આ વિસ્તારની અંદર અઢીસોથી વધારે વિધવા મહિલો પોતાના બાળકો સાથે રહે છે જેના ઘરમાં કોઈ કમાવાવાળું નથી એના સિવાય પચાસથી સાઠ એવા વૃદ્ધ લોકો એકલા રહે છે જેના ઘરમાં પણ કોઈ કમાવાનું નથી આડોશી પાડોશી લોકો એને જમવાની વ્યવસ્થા કરી દે છે ને એવું વર્ષોથી કરી દે છે આ બધાનો સંપ તૂટશે એવા કેટલાક લોકો રહ્યા એને વૃદ્ધાશ્રમમાં જવું પડશે કેટલાક લોકો રહ્યા એ અલગ અલગ જગ્યાએ વિખેરાઈ જશે તો એના પરિવારના માળા વિખાઈ જશે આવી પરિસ્થિતિ નો સર્જાય એટલે સ્થાનિકોની એક જ માંગ છે કે અત્યારે જે હાલ પરિસ્થિતિમાં ત્યાંના લોકો રહે છે ને રહેવા દયો સાહેબ ને એમ કહું છું કે અમને એસે ને અમારા મકાનમાં રહેવા દયો અમે માંડ કરીને કર્યું છે સાહેબ આવવું થાય અને ત્યારે જો દે થા ને તો હજી મને કાલે આવવાનું કીધું 100 રૂપિયા ભાડું ભરીને આવી રિક્ષાનું અત્યારે કાલે પાછો મારા ભાડું ભરીનું આવું અત્યારે મને કાલે કીધું કે કાલે તમે આવજો પચાસ વર્ષ ત્યાં રહીશું સાહેબ અમને તમારા જેવા આગળ જગ્યા લીધી હોય લખાણ કરી દીધા હોય એ લખાણ મકાન બનાવ્યું સાહેબ અમારે તો સાહેબ મને કહે જો અમારું તો છે ને એ જગ્યા અમને ત્યાં રહેવા દીધું બીજું અમારે કાંઈ જોતું નથી અમારા શેર ની રહેવા દીઓ ને અમારા ધંધો ની આ કસરો વીણવા માં જાય છે સાહેબ અમે લોખંડ પચાસ વર્ષ રહી છે અમારી માંગે હશે કે અમને અહીંયા છે એ અમારું રહેવા દીઓ